નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો પરસોત્તમ રૂપાલાએ ઉમેદવારી ફોર્મ ભર્યું છે. જોકે ક્ષત્રિય સમાજ દ્વારા હજુ પણ વિરોધ યથાવત છે. જેની ટિકિટ રદ કરવા ક્ષત્રિય સમાજ દ્વારા અવિરત પ્રચંડ વિરોધ ચાલે છે. તે રાજકોટના ભાજપના લોકસભા ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ રાજકોટમાં વાજતે ગાજતે ફોર્મ ભર્યું છે. વિશાળ રેલી બાદ યોજાયેલી જાહેર સભામાં રૂપાલાએ કહ્યું હતું કે ક્ષત્રિય સમાજ દેશહિતને ધ્યાનમાં રાખીને ભાજપને સમર્થન આપે તેવી વિનંતી કરું છું. અમારે તમારી જરૂર છે. જોકે સભામાં ક્ષત્રિય સમાજના ભાજપ સમર્થિત નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી, પૂર્વ રાજ્યપાલ વજુભાઈ વાળા વગેરે પણ હાજર રહ્યા હતા. જોકે રૂપાણીએ તો જંગી લીડથી જીતાડવા હાકલ પણ કરી હતી. આમ ક્ષત્રિય સમાજ મોટું મન રાખીને ભાજપને સમર્થન આપે તેવી માંગણી પણ પરસોત્તમ રૂપાલાએ કરી હતી. જોકે ત્યારબાદ ફોર્મ ભર્યું હતું. વિશાળ રેલી, જાહેર સભા સાથે વિજય મુહૂર્ત પહેલાં જ નામાંકન કર્યું હતું. જંગી લીડથી જીતાડવા રૂપાણીએ હાકલ કરી હતી. જોકે ભાજપ સમર્થિત રાજપૂત નેતાઓ પણ મંચ પર ઉપસ્થિત રહ્યા હતા. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો આ બધા વચ્ચે ક્ષત્રિય સમાજ દ્વારા મોટું એલાન કરવામાં આવ્યું છે. રૂપાલા ફોર્મ પરત ન ખેંચે તો ગુજરાતમાં ભાજપનો બહિષ્કાર કરાશે તેવી જાહેરાત પણ કરવામાં આવી છે. આજે રામનવમીથી બીજા તબક્કાનું આંદોલન શરૂ કરવાની પણ જાહેરાત કરી છે. ઠેર ઠેર ભાજપ વિરુદ્ધ મતદાનના બેનર લાગશે અને કાર્યક્રમોમાં કાળા વાવટા બતાવાશે તેવી જાહેરાત પણ કરવામાં આવી છે.
મંચ પર જ્યારે આટલા બધા અમારા ક્ષત્રિય સમાજના આગેવાનો અમને સમર્થન આપવા માટે આવ્યા છે, એમનો હું હૃદયપૂર્વક આભાર માનું છું, એમને ધન્યવાદ પાઠવું છું. હું સમગ્ર ક્ષત્રિય સમાજને પણ નમ્રતાપૂર્વક વિનંતી કરવાના મતનો છું, અમારે આપ સૌના સાથની પણ આવશ્યકતા છે. દેશના હિત માટે, રાષ્ટ્રના હિત માટે મોટું મન રાખીને ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં આપ સૌ પણ જોડાવ એવી નમ્ર વિનંતી સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર આવ્યા છે. ઉનાળુ વેકેશનની જાહેરાત કરવામાં આવી છે. રાજ્યની પ્રાથમિક શાળામાં ચોત્રીસ દિવસના ઉનાળુ વેકેશનની જાહેરાત કરવામાં આવી છે. છ મેથી લઈને નવ જૂન સુધી ઉનાળુ વેકેશન રહેશે. જોકે દસ જૂનથી શાળાઓ શરૂ થશે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આ વર્ષે ચોમાસું ક્યારે બેસશે અને આ વર્ષે ચોમાસું કેવું રહેશે તેને લઈને ભારતીય હવામાન ખાતા દ્વારા અંદાજ લગાડવામાં આવ્યો છે. ભારતમાં વર્ષ બે હજાર ચોવીસમાં સરેરાશ કરતાં વધુ વરસાદની સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. ભારતીય હવામાન ખાતા દ્વારા આવનારું ચોમાસું ક્યારે બેસશે અને કેવું રહેશે તેને લઈને આગાહી કરવામાં આવી છે. શરૂ વર્ષે ચોમાસાની સિઝન સામાન્ય કરતાં સારી રહેશે, જેમાં જૂનથી લઈને સપ્ટેમ્બર મહિનામાં ચોમાસું ખૂબ જ સારું રહેવાના અહેવાલ છે. જોકે દેશમાં એકસો ને ચારથી લઈને એકસો ને દસ ટકા વરસાદ નોંધાશે. સરેરાશ વરસાદ પણ સારો રહેશે. ચાર મહિનાના ચોમાસામાં સરેરાશ વરસાદ છસો ને સાસઠ પોઈન્ટ આઠ એમએમ નોંધાય છે. દેશમાં એક જૂનની આસપાસ કેરળમાં ચોમાસું પ્રવેશ કરશે. જોકે અલ નીનોની અસરના કારણે ગુજરાતમાં સારો વરસાદ રહેશે તેવું પણ હવામાન ખાતા દ્વારા જણાવવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો લોન લેનારાને તમામ પ્રકારની ફીની માહિતી આપવા આરબીઆઈ દ્વારા બેંકોને ફરમાન આપવામાં આવ્યું છે. જોકે પહેલી ઓક્ટોબરથી આ નિયમ લાગુ થશે. લોન ધારકોને હવે લોન લેતી વખતે લોન પ્રક્રિયામાં થતો કુલ ખર્ચ તેમજ લોન પર વસૂલાતા વ્યાજદરના વાર્ષિક ખર્ચ સહિત તમામ વિગતો જાણી શકશે. લોન ધારકો વધુ સારી પસંદગી કરી શકે એ હેતુથી આરબીઆઈએ બેંકોને આ નિર્દેશ કર્યો છે. આરબીઆઈએ કહ્યું કે દેશની તમામ બેંકો અને ફાઇનાન્સ કંપનીઓને પહેલી ઓક્ટોબરથી ફરજિયાત લોન પ્રક્રિયામાં વસૂલાતી તમામ પ્રકારની ફી, વાર્ષિક ખર્ચ તેમજ અન્ય મહત્વની વિગતો દર્શાવતું સ્ટેટમેન્ટ રજૂ કરવું પડશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં ગરમીનો પ્રકોપ વધ્યો છે. મહુવામાં સિઝનમાં પહેલીવાર તેતાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું. રાજ્યના નવ શહેરમાં તાપમાનનો પારો એકતાલીસ ડિગ્રીને પાર પહોંચ્યો છે. જોકે મહુવામાં તેતાલીસ ડિગ્રી ગરમીથી લોકો શેકાયા. અમદાવાદમાં મહત્તમ તાપમાન એકતાલીસ પોઈન્ટ ત્રણ ડિગ્રીએ પહોંચતા રસ્તાઓ સુમસામ બન્યા હતા. પોરબંદર, જૂનાગઢ અને ગીર સોમનાથમાં આજે હીટ વેવની આગાહી કરવામાં આવી છે. જોકે છેલ્લા બે દિવસથી ફૂંકાઈ રહેલા ગરમ અને સૂકા પવનને કારણે કાળઝાળ ગરમીમાં વધારો થઈ રહ્યો છે. સોમવારની સરખામણીએ મંગળવારે રાજ્યના મોટાભાગના શહેરોમાં તાપમાનમાં એકથી ત્રણ ડિગ્રી જેટલો વધારો પણ થયો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સોનાના ભાવ ઓલ ટાઈમ હાઈ લેવલ ઉપર પહોંચ્યા છે. સોનાના ભાવે આજે રેકોર્ડ બનાવ્યો છે. આજે નવી ઓલ ટાઈમ હાઈ બનાવી છે. ઇન્ડિયા બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશનના અનુસાર ચોવીસ કેરેટ સોનું આજે સાતસો ને એક રૂપિયા મોંઘું થઈને તોતેર હજાર પાંચસો ને ચૌદ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર પહોંચી ગયું છે. જોકે છેલ્લા સોળ દિવસમાં સોનાના ભાવમાં ચાર હજાર પાંચસો ને પચાસ રૂપિયાનો વધારો થયો છે.
આ વર્ષની શરૂઆતથી છેલ્લા સાડા ત્રણ મહિનામાં સોનું દસ હજાર બસો ને બાર રૂપિયા મોંઘો થયો છે. એક જાન્યુઆરીએ સોનું રૂપિયા ત્રેસઠ હજાર ત્રણસો ને બે પર હતું, જે હવે રૂપિયા તોતેર હજાર પાંચસો ને ચૌદ પર પહોંચી ગયું છે. જોકે ચાંદીમાં પણ ઉછાળો જોવા મળ્યો છે. એક કિલો ચાંદીનો ભાવ ત્યાંસી હજાર છસો ને બત્રીસ રૂપિયા થયો. જોકે નિષ્ણાંતોના મતે આ વર્ષે સોનું રૂપિયા પંચોતેર હજાર અને ચાંદી રૂપિયા એક લાખ સુધી પહોંચી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શ્રીલંકા અને યુએઈમાં દસ હજાર મેટ્રિક ટન ડુંગળીની નિકાસ માટે કેન્દ્ર સરકાર દ્વારા મંજૂરી આપવામાં આવી છે. કેન્દ્ર સરકારે શ્રીલંકા અને સંયુક્ત આરબ અમીરાતમાં વીસ હજાર મેટ્રિક ટન ડુંગળીની નિકાસ કરવાની મંજૂરી આપી છે. જોકે સરકારના નિર્ણય હેઠળ બંને દેશોમાં દસ હજાર મેટ્રિક ટન ડુંગળીની નિકાસ કરવામાં આવશે. પરંતુ મિત્રો, હવે ખેડૂતોની ડુંગળી વેચાઈ ગઈ ત્યારે સરકાર જાગી છે. હવે ખેડૂતોને નુકસાન થશે. જોકે વેપારીઓ અને ડુંગળીની સંગ્રહખોરી કરતા લોકો ફાવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગરમી અને વરસાદને લઈને અંબાલાલ પટેલ દ્વારા મહત્વની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ રાજ્યમાં આવતીકાલથી ગરમીમાં વધારો થશે. મધ્ય ગુજરાતમાં મહત્તમ તાપમાન તેતાલીસ ડિગ્રી સુધી જાય તેવી પણ શક્યતા છે. ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં બેતાલીસ ડિગ્રી સુધી તાપમાન રહી શકે છે. જોકે સૌરાષ્ટ્રના ઉત્તર ભાગમાં પણ ગરમી વધશે. જ્યારે તારીખ અઢારથી લઈને વીસ એપ્રિલ દરમિયાન કચ્છ, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસાદી છાંટા પડી શકે. જોકે છેલ્લા કેટલાક દિવસથી રાજ્યમાં માવઠા યથાવત જોવા મળી રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણી પહેલા ચૈતરને રાહત, બાર જૂન સુધી નર્મદા જિલ્લામાં પ્રવેશ કરવાની હાઈકોર્ટે આપી મંજૂરી. વનકર્મીઓને ધમકી આપવાના ગુનામાં ધારાસભ્ય ચૈતર વસાવાને નર્મદા જિલ્લામાં ન પ્રવેશવાની શરતે જામીન આપ્યા હતા. જોકે લોકસભાના ઉમેદવાર હોવાથી પ્રચાર માટે મંજૂરી માંગી હતી, જેને રાજપીપળાની સેશન કોર્ટે ફગાવી દેતા હાઈકોર્ટમાં અરજી કરી હતી, જેમાં હાઈકોર્ટે ચૈતર વસાવાને રાહત આપી છે.
ગુજરાત હાઈકોર્ટમાં જે આગલા કેસમાં મારે નર્મદા જિલ્લામાં પ્રવેશબંધીની શરતો હતી એને અપીલ કરી હતી અમે, ત્યારે આજે નામદાર ગુજરાત હાઈકોર્ટે મારી અરજીને ગ્રાહ્ય રાખીને મને મારા મત વિસ્તારમાં નર્મદા જિલ્લામાં પ્રવેશવાની મંજૂરી આપી છે. ત્યારે આજે મને મારા વિસ્તારના જનતાઓની વચ્ચે અને મારા પરિવાર, મારા ગામની વચ્ચે જ્યારે મારે પધારવાનું થયું છે ત્યારે મને ખૂબ જ આનંદ થયો છે. સાથે સાથે છેલ્લા સાડા પાંચ મહિનાથી હું મારા વિસ્તારમાં આવી નથી શક્યો ત્યારે જનતાની માફી પણ માંગીએ છીએ કે એમના સુખ દુઃખમાં હાજર નથી થયા, છતાંય પરિસ્થિતિને આધીન આજે સત્યની જીત થઈ છે ત્યારે ફરી જનતાની વચ્ચે આવ્યો છું અને સત્ય પરેશાન થઈ શકે છે પણ સત્ય પરાજિત થતો નથી, એ જ હું આપના માધ્યમથી કહેવા માંગુ છું. આવનાર દિવસોમાં લોકસભાનો ઉમેદવાર પણ છું અને સાથે સાથે જનતાની વચ્ચે આવવાનો મને તક મળી છે, ત્યારે આવો જ સહકાર, આવો જ પ્રેમ, આવા જ આશીર્વાદ તમામ લોકોના મને મળતા રહે અપેક્ષા રાખું છું.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો યુપીએસસીનું પરિણામ જાહેર થયું. ગુજરાતના પચીસ ઉમેદવાર પાસ. યુપીએસસીની સપ્ટેમ્બરમાં લેવાયેલી પરીક્ષાનું પરિણામ જાહેર. કુલ એક હજાર સોળ ઉમેદવારો ઉત્તીર્ણ થયા. ઓલ ઇન્ડિયા ટોપ સોમાં ગુજરાતના ત્રણ ઉમેદવાર છે. જોકે ગુજરાતના પચીસ ઉમેદવારોને સફળતા મળી છે. વિષ્ણુ સચીકુમારે ઓલ ઇન્ડિયા એકત્રીસમો રેન્ક મેળવ્યો, જ્યારે અંજલિ ઠાકુરે તેતાલીસમો અને અતુલ ત્યાગીએ બાસઠમો રેન્ક મેળવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજકોટમાં પોલીસના મારથી યુવાનની હત્યાનો મામલો સામે આવ્યો છે. રાજકોટમાં કસ્ટડિયલ ડેથથી ચકચાર મચી ગઈ છે. રાજકોટના આંબેડકર નગર એસટી વર્કશોપ પાછળ રહેતા યુવકને પીસીઆરમાં ઉઠાવી જઈને પોલીસ સ્ટેશનમાં ઢોર માર મારી છોડી મૂકવામાં આવ્યા બાદ ખાનગી હોસ્પિટલમાં તેનું મૃત્યુ નીપજ્યું. રવિવારે રાત્રે યુવકને આંબેડકરનગર તથા માલવિયાનગર પોલીસ સ્ટેશન મથકમાં માર માર્યા બાદ બેભાન હાલતમાં જ છોડી દીધો હોવાનો પરિવારજનો દ્વારા આરોપ લગાવવામાં આવ્યો છે. જોકે ખાનગી હોસ્પિટલમાં તેનું મૃત્યુ નીપજ્યું હતું. પોલીસના મારથી ઇજાગ્રસ્ત આંબેડકરનગરના યુવાનનું સારવારમાં મૃત્યુ નીપજ્યું હતું. જોકે તેને લઈને દલિત સમાજના લોકોના ધાડા ઉમટ્યા હતા. લાશ સ્વીકારવા ઇનકાર કર્યો હતો. જોકે એએસઆઈની ધરપકડ ન થતાં હોસ્પિટલ ચોકમાં મૃતદેહ રાખીને ટોળા દ્વારા ચક્કાજામ તેમજ પથ્થરમારો પણ કરવામાં આવ્યો હતો. જોકે પોલીસે ચોવીસથી અડતાલીસ કલાકમાં જવાબદાર પોલીસ કર્મીઓ સામે કાર્યવાહીની ખાતરી આપતા આ મામલો થાળે પડ્યો હતો. જોકે ત્યારબાદ પોલીસની પ્રાથમિક તપાસમાં માલવિયાનગર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા એએસઆઈ અશ્વિન કાનગડ દ્વારા પોલીસ સ્ટેશનમાં મૃતકને માર માર્યો હોવાનું સામે આવ્યું હતું. યુવાનની હત્યાના મામલે પોલીસ દ્વારા માલવિયાનગર પોલીસ સ્ટેશનના એએસઆઈ વિરુદ્ધ આઈપીસીની કલમ ત્રણસો બે અને એટ્રોસિટીની કલમનો પણ ઉમેરો કરવામાં આવ્યો હતો. જોકે પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજ પણ કબજે કરવામાં આવ્યા છે. આમ રાજકોટમાં પોલીસના મારથી યુવાનની હત્યાનો મામલો સામે આવ્યો છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.